જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા. વાયરોક હોસ્પિટલ દ્વારા આ વર્ષે એક અનોખી સ્પર્ધાનું આયોજન કરવાની અંદર આવ્યું છે ગણેશ ઉત્સવની અંદર. VIROC Dusara Bachpan દ્વારા આયોજિત ગણેશ સ્પર્ધા India થી ભારત તરફ. આપ સર્વેને આ પ્રતિયોગિતાની અંદર ભાગ લેવા માટે અમે ભાવભીનું આમંત્રણ આપીએ છીએ. એક ખૂબ જ સુંદર કોન્સેપ્ટ લઈને VIROC Dusara Bachpan આવ્યું છે. આની લિંક આ વિડીયોની સાથે અમે તમને મોકલીએ છીએ. આપ એને ઓપન કરજો, બધા નિયમો પહેલા ધ્યાનથી વાંચી લેજો. ખૂબ અલગ કોન્સેપ્ટથી આ જે પ્રતિયોગિતા છે એ યોજાવા જઈ રહી છે અને ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. હું VIROC Dusara Bachpan ફાઉન્ડેશનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આવા ને આવા સારા કાર્યો આગળ ભવિષ્યમાં પણ કરતા રહે એવી હું એમને વિનંતી કરું છું. જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા.